છે પણ આમ હેડકું કેટલી વાર છે, પછી બાર બાર વાગે જે પછી ખાવાને થઈ રહ્યો
હા હા કાકુ, શાંતિ રાખો હોય.
તાણ તું જ હમુજી પાલતી નહીં.
પાટલી વાળવા દો, પાટલી તો વાળવા દો.
એ પછી વાળજો પાટલો મો ઠઠારાનો તો પાર નહીં પાછો. કેરી ગાયનો ટોકરો
હાય
અમુ તો હેડતો જ નહીં. ઈ પછી પાઠમાં ભજનમાં શાણ જહો ભાઈ, એ નહીં કોઈને બતાવવાનું.
ડોહા, એ બધું તો જવા દો.
અ
મારી બુનો ને મારી ભાભીઓ ને એ બધા તો દાગીના પહેરી પહેરીને આવું છું. મારા ટોટિયોમાં જ કોઈ નહીં.
ત્યાં નહીં હોય તો પાછું પોર લાવશું.
ના, હું દાગીના વગર નહીં હેડું. દર વખતે કે હજી દાગીના નહીં કરાયા, હજી દાગીના નહીં કરાયા. કે તાર હું કરો છો જિંદગીમાં? મજૂરી કરો છો કે નહીં?
પણ દાગ પણ દાગીનો નહીં હોય તમે હું કોઈ પૂછી રહેવાનો છો કયો?
આવા મેણા હોભળવા પડું છું. ના, દાગીના નહીં હોય તો હું નહીં જવાની બધનો ચોખવટ બંધવા.
ચોક કર્યો પાછો વરઘોડું કર્યું હોય હોય ને હોય વરઘોડું ચાલુ કર્યું.
તે વરઘોડું થાય જ કે કરો એવું તો. આ તો તે વેશી માર્યો.
ચોથી લાવવું હું કરું શાણું પૂરું કરું. હેડ કે કહું છું હેડ, આટલી વખત તો હેડ.
મારે નહીં આબુ. આટલી વખત, પહેલી વખત એ જ કીધું તું કે આ વખત તને દાગીના કરી આલે. કયો રમલાન વરઘોડામાં જ્યો તો આપણે તે કશું નતું પગમ કા હાથમાં કશું નતું, કોઈ બુટીઓ નહીં કે કશું નહીં.
પણ આટલી વખત હેડ કહું છું, બધું લાવી આલું છું હું તમારા.
મારે નહીં આપવું. તમે આ દાગીના લઈને આવશો તો જ હું આય, નકર નહીં આય.
હા લે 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 તો ઉછીના પાછીના કરી દાગીના લે લે તો હું લાવી આલું તને.
ખાલી માલી નહીં આવું.
લે હેડ, તું તને નેકી નાઈ દઉં.
શું કર
લે લે ઈ તું હેડ તો પછી હું લાવું છું તાન તારા દાગીનો જોવે ને પછી તો આય કે વાખો તાણ કમાળ.
ઈયું ઈયું કરવા દાગીનો જ જુઓ. ઓહો.
દાગીના દાગીના કરીને તો ખાવાનું ભાવતું નહીં. લે ચાલ લીધો છે.
મોનો કો ના મોનો નેનજી, નક્કી કોક ઓમાંથી શાકો વેણી ગયું છે. તાને હવારે તે દાડ જોયું તું, એ દાડા તો લુંદા શાકો બેઠી હતી ને અત્યારે તો એક શાક નહીં. બોલો તાને આ બે દાડા બહાર જઈ માં તો શાક લઈ ગયો. આ ઘર વગણા નહીં મેલતો ને ખેતરમાં થાનું મેલ તાને. હાય
કાકા, આખો દાડો હું આવો મો ફરો છો?
બસ ફર્યા કરો. આ ઓમો લે ધ્યાન આલશો તો કોક આગળ વધશો. કયા પૂરું થઈ ગયું.
હા, અમે કાકા પૂરું થઈ ગયું છે કે એ કઈ શેક દેખાય છે?
તને નતો કઈ જો લે કે આ બે દાડા હોર રાખજે.
હું માથા લઈને ફરો
આ આ આપણે મોકલાવાની નથી.
મોકલાવા નથી, પણ આમાં મહેમાન આવ્યો તો ને પેલો તે થોડી તોડી ગયો તાણે.
એ લઈ ગયો છે તો તો વાંધો નહીં. મેં કીધું વળી આ બાજુ વાળો લઈ ગયો કે અત્યારે તો આમ કઈ જોઈ રહ્યો લગી રાખ આખા શું ને એટલે ફટ દઈને આઈને પહેરી જાય તાન.
હા, પણ માર કાચી હોત ને કાકા તો એક શેગ ના આલો કયો
હા વાત સાચી. ભત્રીજા તારી કાશી હોત તો દાડા જુદા હોત.
તાણે.
એ જતી રહી ને એ દાડાનું દુઃખ આવ્યું છે. બોલ તાણે
વાત સાચી કાકા. ઈવોય મોહણમ પગ મેલ્યો અને આપણે ઘેર રમણ ભમણ થઈ ગયું.
કહેવત નહીં લે કે જોડા વગર કદી ઘર ન.
રંજે
હો ગોડાજી આવ બાજુ
હા
ગોડો
બાજુ પર બાજુ રહો, અંદર નહીં બાર.
બા
હા
આમાં નહીં તમારી શેગો લેવી.
ના ના, શાકો લેવા નહીં આયા, થોડું હમણાં જ આવ્યો નતો ને, થોડું કોમ હતું એટલે આવ્યો છું.
તાન આયા એનો વાંધો નહીં ભાભી.
જોવું છું ખાલી.
ના મોય નહીં, મોય તો હું કોઈને પહેવા નહીં દેતો, મને જીવ કરતી મારી વાડી મન વાલી છે.
મારું કહેવું તો બધું ખેંચ્યા કરે ને, પણ હું એમ કહેતો હતો કે મારે મારે હાળી નાઈ જવું છે ભજનોમાં, બરોબર?
હા તે જો કે હું પકડી રહ્યો છું.
હાળી નાઈ ભજનોમાં જવું છે.
હા
ચાલો ડોશી રીહોણી છે કે મારા દાગીના નહીં પગમાં હાથોમાં, મારે શેવરી બધો આગળ ફરવાનું જવાનું.
તે જોવું જ કા દાગીના, જોવું જ કા મારા ડોશી મરી જાય પણ બધા દાગીના નાક નથણી કોણ બુટિયોન કલ્લોન કોબિયોન બધું આમ દાગીના એટલે હું વાત કરો છો?
હા,
મારી ડોશી પહેરતી યાર હું તાને.
એટલે હું એમ કહું છું કે તમારા ભાઈ ડોશીની કોબીઓ પડી છે ને, તે તમારી ડોશીની કોબીઓ મને આલો છે, હવારે હું તમને પાછી આલી.
હા એટલે વિવમ પહેરવા લેવી છે એમ?
ભજનમ જવું છે, ભજનમ જવું છે.
તે શું ના પાડી?
હા, એટલે કાલનો દાડો ખાલી આલો મને. હા, ના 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 નહીં પાડી, ના નહીં પાડી, તમારે જેવી વસ્તુ પાછી દીધું હું.
ના પાડી તાન પછી લેતો આવજે લે. અમે મારા ડોશી તો બાપરી મરી જઈ, અમે હું કરવાની કોબીઓ?
હા
ભાભી એક દાડો પહેરશી તો હું વધો એ રાજી થશી. હા તાણ પણ ભાભી હાચવીન પહેરીન હાજી તાજી પાછી આલ દેજો,
હા હા
હા પાછી પાછી.
ગમે તે પણ મારી મરી ગયેલી ડોશીનું નિશાન છે.
હા
હો
હા, એટલે ડોશી નતો એટલે જ મારીને કામ તો ના મગાય પાછું, એમ બાપા પહેરવા જોઈએ કે.
હા ગોડા ગોડા કા બીજાના દાગીના પહેરીને કોઈ એવો શોખ ના કરવાનો, જેવો હોય ને એવો જવાય.
હા, એવું એ તો આપણે હાલી જવાના. આ તો ઉછીનું જો માજા જેવું જ મગાય.
દાંત વધારાનું જેના મોટા સપ સપ કરે છે
આ તો ભાઈ.
ભત્રીજાની જીભ લોબી થઈ ના કઈ.
હા
અત્યારે ભાભી છે ને છોકરો છે ને આ છોકરો જ બગાડે તાન આડું અવરું બોલ્યા તાને.
હા, અત્યારે મોટા તો સંબંધ રાખે પણ નાના છોકરો નહીં રાખતો.
લઈ જાઓ તમે, તારો વાંધો નહીં, લેવાની કોબીઓ પહેરો, એકના બે દાડા પહેરો પણ હાજી તાજી પાછી આલજો.
હમ, કશું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો ના તો તમે આ એટલે ગોડાજી પાછો કોઈ ના આલું.
હમ, એ તો મને જો આપણને જો વિશ્વાસ બેસો નહીં જઈએ ને આપણે.
ઓવ આટલું આવ્યું છે તે કીધું ઘેર શાક કરવા થાય કે તાન લઈ જજો, એ તમે તાર લઈ જજો શાક હોય જોવું તો.
ના ના, બરોબર. હા, એટલે એમને ફૂટ ફૂટ પાછો કોઈનું પહેવા ના બે દેવાનો પાછો, નકર આમાં તો ફૂલ ના આવે.
કોઈ ના પહેન, કોઈ ના પહે તાને પૂછ્યા વગર.
નાયા ધોયા વગર આવે ને તો ફૂલ ના આવે પાછું, એવું થાય.
લ્યો ભાભી હા તબ જો હો ભાભી, ઓહો પાછો કે મારો
હા હા
પહેરી કાઢ, પહેરી જ કાઢ.
મારો જીવ છે. હા
આગળ જઈને પહેરીએ.
હાર હાર હાર, હાલ અમે જઈએ, બરાબર.
હો હા હેડો આવજો તમે તાર. એટલે કણા વિવાહ હા ભજન છે હો હાજી આવો હો.
વિવાહ નહીં, ત્રણ વખત કીધું ભજન છે, ભજન. હા.
હા હા લે લે
નથી હાલવાની કાકા,
પેલ બાદ પેલું તુરિયુરીને તોડીને શાક બનાવી દે ફટાફટ.
હું તુડિયું જા દે, દાગીના નહીં હાલવાના કોઈને. આ તમને કીધું, જો તો દાગીના ના લીધે હોય અને ધ્યાન રાખવી પડે.
હા અરે તને ખબર ના પડે મોય આલ્યા તું હતો શકે નો અમે તાર કાશી છે નહીં બાપરી મરી જશે ને ભાભી દાગીનો બે દાડા પેસી તું નેઠી જહ.
નેઠી ના જાય પણ કાકા સમજી જોઈને હાલવા પર. તાન
શેમ કોઈ માણસ નહીં લે રહ્યો તને ઢોર છે
આલો તાન પછી મને ના કહેતા તમને કીધું કે લેવા જાઓ આમ કરો, આ તમને કીધું તાન.
તને તને જેના મોટા ખબર ના પડે હું બોલ બોલ કરે છે તને. ભાભીને છે એવું ખોટું લાગે કે ના આલ્યા ની ઓન ખબર છે પાછી કે દાગીના બધા શું અવન જોડી કોઈ મારા ઘરમાં પડે પડે વધવાના છે તાને.
લ્યો કશું વાંધો નહીં તાન, હાલો કશું વધવાના નહીં.
લે
છોકરો કે બાપા ગમે તે પર ફોન તો મોઘો જ લેવાનો. અમુક ભાઈ હવે પડે હારી ખબર પડતી નહીં અબ્બુ દીએ. અને પેલો છે દોઢ લાખ રૂપિયાનો પડે કે આઈફોન લઈ આવ્યો લ્યો, આવું કરવાનું કે બધા જોવું તો બંધ થાય ગમે તે પણ મારે તો વેપાર પાછો કઈ ગયો છો ગોલ્ડ નો બિઝનેસ છે મારે. એટલે પેલા ફોન કરવા દે દુકાનમાં પાછો કારીગરને શું કરીએ રે પાછું પૂછવું પડીએ. હલો, શું કર્યું દાગીનાનું? હા, ચેન થઈ જાય ને એ નવી ડિઝાઇન છે ને, હ એને મજબૂત રીતે એવી રીતના ગળો ને, હ હો બાવીસ કેરેટમાં જ એમાં જ ગળો. પણ છે ને કસ્ટમરનું નિરાશ સંતોષકારક કોમ કરીને આલો એમ. થોડી વાર થવા તો ચાલશે, એક દાડો લેટ થવા ચાલશે મારા ભાઈ. પણ છે ને જો બેટા આપણો લગાડ નહીં છે લબવાનું. હા તો ઘરનું જ હું સંભાળું છું, તમે દુકાનનું સંભાળો અને જોતા રહેજો આગુ પાછું, બરોબર? હું ઘેર બેઠો છું, કોઈ ચિંતા કરશો નહીં. દાગીનો ટાઈમો ટાઈમ આલવાનો આવું ભાઈ, બરાબર? હા રીતે તમે ચેનનો કમલે કઈ નાખો, પછી કોબીઓનું કરજો હો. એ હા
લ્યો Budhalal ને તો આમ ઘણી વાર નરવાઈ નહીં હોતી. લ્યો
લગા નરવાડી હોય જોર યાર, કેવું લાવી આલ્યું છે બધું.
ઓ ફોન તો કાચો મોટો લાયા તો ને,
આ બધું નહીં પાવતું.
એ તો હવે રવાનું. અને હું કહેતો હતો, આપણે કીધું દાગીના લાયા તા પેલા
ઓ અરે આ તમારા દાગીનો છોકરો રાતીએ નહીં લાવ્યો ના, દુકાન દાગીનો પડ્યો છે અને તૈયાર જ થતો હોય છે એટલે નહીં લાવ્યો હોય.
નહીં લાયા?
ના કે મારો છોકરો જે જે દાગીનો તૈયાર થઈ જાય ને આપણા ગામનો હોય ને ઘરનો, તો ફટલે નીરો રાતે લાવી દે મને કે બાપા તમે તમારીથી ઓને હેન્ડલ કરી લેજો.
હા ઓવા કશો વાંધો નહીં. આ તો હું કીધું લાયા હોય તો મારા બજાર જવું મોટા.
પણ અમે તમારે જવું પડશે, જો ઇમરજન્સી હોય ને તો દુકાન જજો અને મારું નામ લેજો, એ તમારું નામ લખી અને તમને દાગીનો કમ્પ્લીટ ટક્કા ટક દાગીનો આલી દે.
એ મો તો વિશ્વાસ છે, મો તો જો પૂછવાનો આવે, પણ આ તો હું કીધું બજાર જવું મોટા, પણ હવે જવું હેડો તાર.
આપણું હોનું શોખન શોખન વખણાય તમને શી ખબર નહીં, બધા વિવાહ આપણા હોદામ થયા છે એટલે ટેન્શન ના લે.
અરે જો પે ઓવ તે હું કહું પૈસા હું આલું દુકાન.
જો ઘરનો વેપાર એ હું કરું છું એકન, જેનો મોટો આપણો ગામનો હોય દાગીનો લે વેચ કરવાનો હોય, નવો બનાવવાનો હોય જેનો મોટો તો મારે કરવાનું.
હા હા બરોબર, એ વાત સાચી.
પણ દુકાનનો વ્યવહાર દુકાનમાં તમારે પૈસા દુકાનમાં ચાલવા પડશે.
કશો વાંધો નહીં, તમારા છોકરા ના લીધું. હા
કશું મારા છોકરાના ગણીને તો લઈ લે હો, અને દાગીનો લઈ લેજો ભાઈ.
એ હા એ હા રેડો એ ભલે.
હા, અને બીજું કોઈ કરવાનું હોય તોય કહી દેજો એને, આ પાછું યોગ્ય ના લાગે તો.
એ હા હા વાંધો નહીં. હા.
અને બિલ લેજો કીધું, બિલ બિલ લેવાનું મારે ભાઈ, બિલ વગર ના ચાલે.
એવું કર્યું છે વાળી વાવા મુદો વાળતો નહીં, વાયર વાયર લઈને બધું ઘરમાં પહેરી જાય પાડ્યો છે મોબાઈલ. અરે ડોશી, એ ડોશી, હું છે આમ નેખાય કે બહાર નેખાય?
હું છે?
આ જોજે ઘર આગળ બધો કેટલો આળો પડ્યો છે.
શું થયું?
આ ઘર આગળ કેટલો આળો પડ્યો છે, આમાં દેખાતું જ નહીં.
લાવાડ દે.
અને ચોકણ બુંદાઈ તમે જો તો મને લઈને ગયો તો કે હમું તો કટકો લુગડે લીધું આપણને, નકા બધાને બોલાયો તો લુગડો કટકો લેવો પડે.
તે ના લીધો હવે કટકો તમારે છે એટલે પોકારશો.
તાણે પછી ધોત્યાના કઈ બહુ બહુ રૂપિયા આલવા પડે છે. અને હવારે હોય હવારે એક નાસ્તો પેલા બીજા અમારા હાડવો નાસ્તો કઈ વાટકામાં સેવો આલી, એક દાણા કહાર આલ્યો તો ગોળીઓ દેખાણો જ નહીં હોય.
ગોડાલાલ તો દેખાણા જ નહીં હોય. બાપા આજુ બાજુ ઊભા રહ્યા હતા તો ઈવાન વાટકા ભરી ભરી ના રહ્યા અને અમે જોઈ રહ્યા આમ કરીને.
ગોડીલાલે વાટકો નહીં લીધો હોય તો.
હું એ તો ઈવાન આલવો પડે તાણ પછી આ પૈસું એ પૈસા વાળા છે, અમે ના દેખાણા અને એરા દેખાણા ત્રણ જણા.
હા, છી કરતા.
શું ટેશન જેવડા મારા ને વાતો બધી ના તારા ના કહેવાય.
હા હા, હું ચાલ્યું છે વેલા વેલા તાર ભાભી
હો ના ના
હા
હા
જી આયો ભજનોમાં?
હા જી, આ સુખ શાંતિ.
તમે જ પાછો ઠોસ્યો છે ભજન ભજન?
આ તો તૈન તૈન ભજન ગાઈ હતી, તૈન
ઓવા
હે
તાન તૈન ભજન ગાઈ હતી.
તાન આયો તો કીધું આમાં ભજનમાં કીધું જઈને આવ્યો હોય તો પેલા કોબીઓ આલી હતી, એ કીધું આલો થારું.
ઓહો તમારે શું એમ તો મને ફોન કર્યો તો હું અને આજ આપવાનો જ હતો, આલી જ જવાનો હતો તાણ પછી.
હા, એટલે મારે થોડી જરૂર પડી હતી, કીધું લઈ આવું ના હોય તો. ઓવા
ના ના તમે આજ સારું કર્યું તો અમે હાલવાનો હતો ને અમે હાલવાના છે, બરાબર.
લેતા તો
હા ઓ લેતા લેતા હા
આમ તો માગવા જ ના ગોડાજી, પણ મારે થોડું જરૂર હતી.
ઓ
ઓવા કીધું ને લઈ લઈ આવું. આમાં આ બાજ આવ્યો તો પેલા આ બાજ પેલા મંગાજીને ઘેર આવ્યો તો હોય પાછો.
હા એ આ તમારો હાથ હતો દાગીનો, બરાબર.
કશો વાંધો નહીં હો.
હા આમાં હું આપવાનો હતો ને તમે આ જોઈને મારે એટલું ટોપવું ભાઈ.
ના ના વાંધો નહીં, એ તો કોઈ વાંધો નહીં. બોલો.
આપ બીજું છે
ચા નહીં પીવો?
ના સાતો ભાભી નહીં પીવો, અમે સાતો હું પીતો નહીં, પાછી મને પેલી એબીસીડી નહીં થતી
એ બીજી એ પેલી ડેબી ડેબી એ એ બી એ
હા,
એટલે હો.
હા
હા રેડો હો. હા
જો આવામાં પેલી ડાયાબિટીસ ડાયાબિટીસ કી હા એટલે એ બધું.
હું ડેબી ડેબી. હા, તમાર લવો વળી.
ઓવ મારે એવું થાય છે મોય મોય એ કોક તો શીખાતે પર રાત આવે તો બાત જબ્બર. ઓહો જબ્બર તાપતું પડે છે.
આ વરસાદની બધી બગડી જાય છે, માટી માટી થઈ જાય છે, માટી માટી.
હાય હાય ભત્રીજાવ એ આવ્યો હતા.
હા કાકા, લઈ આયા?
ઓ અલે
લાવો તમે મેકી દો.
ઠેકોણા મેલ દેજે નહીં, એક્ટિવા લઈ લે.
હા શું
પેલ થોડું સોટો તેલ ને એવું લાવીએ કે
કાકા, લાવો પૈસા, મૂડ લેતો આવું, મારે જવાના જ છે અમે બહાર.
મારા આપવું પડશે બજારમાં. ના ઠેકોણા મેલ જે પાછો દાગીના હો તું ખોઈ ના નાખ તાને.
હા રેડો હો, લ્યો આ તમારું માલ.
હારે હારે. હા બોલો બોલો. હા એવું છે? હાર તે કશો વાંધો નહીં, તમે તાર પડ્યા જ લઈ જાઓ હો. ના ના યાર એવું વધુ હશે. ના ના લઈ જાઓ હો, લઈ જાઓ, પડ્યો જ છે. આ તારો હવે મારા ડોશી વગર તો પડી જ રહે. એ હા હા.
કાકા કોણ હતું?
પેલા મંગાજી ઈવન ઘેરથી જવું છે બાર, તે તાર કાશીનો ટૂંપિયો પડ્યો છે કી પહેરવા આલો કે
હા હા, ના એ તો બાર આપણા ઓલે જ હોય છે.
અલે આપણ મોય હું અધો પહેરવા આલશું કોઈ નેઠી જશે કોઈ?
આ ના ના, આપણું ઘર ધર્માતું ખોલ્યું છે એટલે મન ફાવે તાણ લઈ જવાના, મન ફાવે તાણ મેકી જવાના.
હા ભત્રીજા વસ્તુ હોય તો કોઈક માગે, ના હોય તો કોઈ માગે?
પણ અમુક વસ્તુ રાખવી જ નહીં ને, નહીં રાખવી મારે.
શમ
હું કાકા હજી કહી દઉં, આવી તા જો તો દાગીના આલી આલી ને રમણ ભમણ કરી નાખો તમે. અને એના કરતા એ વેચી અને આપણો હોનાનો દોરો લાવ્યો તો ના સારું, કોઈ માગે ને આપણે પહેરી રાખીએ.
આમ તો વાત સાચી છે ભત્રીજા, પેલા જે ચોદીના દાગીના રહ્યા ને, કલ્લો અને પેલી કોબીઓ એ બધું આલી દઈએ બુધાલાલ ને તારો દોરો કરાવી દઈએ.
હા હા હા, મારું એમ કે આ ગામમાં કેટલો જણો લેવા આવું, એક દારો આપણા ઘરમાં દાગીનો નહીં પડી રહેતો તોય તમારું અશો નહીં ખુલતી.
હા તાન
અને આ તો કાકા દાગીનો કહેવાય, ના લાય.
ન વાત સાચી ભત્રીજા, હોય આપણા દોરી ના લે ને તો સંબંધ બગડે.
હા, પણ આપણા પાસે હોય જ ના તો હું માગવાનો છું?
એ વાત સાચી છે, ના હોય ને તો અમે પેલી કોબીઓ તાર કાશીની ઘણી જૂની છે બરોબર, દારા દારા ગહે તો એનથી એ લઈને પછી નવો દોરો લઈ લઈએ હોનાનો.
હા હોવ હા, અને અમે કાકા હોનાન દાગીનો હારો.
તાન હારું ચોદીનો ભાવ ઉતરી જાય, હોનાનો ઉતરે નહીં સળપ.
હા, વાત સાચી.
તાન એટલે હોનાનો દાગીનો હારો લેટ
જો પેલું દાંતેડું શું નાખ્યું છે તમે જોજો.
લઈ લે લઈ લે, ભેંસ ગળી જશે લે, ખબર પડે છે. આ વળી આ જોજે
લેવડો તાર પેલા દાગીના લેતો આવું ઘરમાં.
લે લેતો એ કોબીઓ લેતો હોય, ખાલી બીજું નહીં લાવવું હો.
હા
ઓહો ગમે તે પણ બુદ્ધિ વાળો છે મારો ભત્રીજો, તાણે ગમે તે કરીને દોરો લઈ આલું ને ને કોબીઓ આલી દઉં બુધાલાલ નું. ચલો
લેવડો કાકા.
તારી મનાળા જેવી હોય છો અને તને કોઈ હુજે છે કે નહીં હુજતું લે? હા, આખો દાડો રખડ રખડ નહીં હુજતું તે?
પેલો બે રમવા જાઉં.
દડો બેટ વાળી સોની મોની ભણવાનું કર. અને આ સકા રે સકા, એ તમારો સકા ખેંચી નાખવા પડશે આમ આમ તો. ચેવડા મોટા આવડા મોટા તો દોત કર્યા છે. ચો હેડ્યા?
રમવા.
હા હે હું સબ બુધાજી છોકરો વાદે તવો કર કર કરો છો,
આવો નહીં વાપરતો યાર, આમ તો છોકરો જ નહીં વાપરતો, આવું કરવાનું.
એ તો રવાનું તાર
પણ અત્યારે નહીં ભણે, ધંધા નહીં કરો તો પછી પાછળથી રોહો લ્યા.
કંટાળ્યા. બોલો
જો પાણી પણ પીવો.
લઈને જ બેઠા છો.
મારા પાણી ફરજિયાત જો ઘડીએ પડી પેલી એસિડિટી ખરી ભાઈ મને, આટલે એટલે થોડી વાર થાય ને તરત મારવું પડે.
હોવા
હા હા એક કોમ આયા તા, થોડું કોમ હતું.
હા,
ઓવા એક વસ્તુ આલવી હતી.
વસ્તુ છે
ઓવા
હોવા
હાર તે વસ્તુ શું છે જોઈ પડે પાછી.
દાગીનો છે યાર,
દાગીનો છે એટલે વેચવી છે
હવ વેચી મારીએ.
વેચીને ચેન કરાવવાની છે હોનાની.
એવું છે?
હોવા
રિહોણા થકી કાકા દોરો કરી આલો, દોરો કરી આલો, મફત થાય તું દોરા.
હમ દોરા ભાઈ મફત નહીં થતા યાર.
દોરા કરતા કરતા તો ડોળા નીકળી જાય છે આપડા.
દોરા નીકળે તો અત્યારે ભાવ આસમાને પોક્યા. કેટલા પોક્યા નહીં ખબર?
છે
તો તેર હજાર રૂપિયા સોદી છે એમ.
હોવા
અસલ પેલાનું જૂનું ચોદી પાછું મારા ડોશીનો છે તાને પેલાનું વાળી ચોદી અસલ પ્યોર.
હા
હા તન
એ બરોબર છે, જોઈ પડે પાછું યાર. મારા તો ધંધો એટલે જોયા વગર મારે તો કઈ લેવાય નહીં.
ના તમે તાર ચારે કોર ફેવરીને જોવો, વજન તો જોવો અત્યારે.
ઓમે લોકોન મજરા આવતું હોય ને આપણે ના શુભ.
બખાડો નાખ, આ વજન જોવાય.
અઢીસો ની કરાયેલી છે, પણ પેરી પેરી ગહાઈ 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 ને હાલ બહુ ગરમ રહી છે, પછા ગરમ ગહાઈ દે.
હા હાસુ હાસુ હાસુ, અઢીસો ની જતી
હા, શું ખોટું? હા, કદી જિંદગી જૂઠું બોલ્યો નહીં બરાબર, કશું વાંધો નહીં, વજન તો બરોબર છે, પણ છે ને વસ્તુ જોઈ પડે પાછી.
તાન. હા
એમને મારે
તમને છે ખબર નહીં પહેલાની વસ્તુ યાર જેમ તેમ હોય.
માર્કો જોવો પડે, વસ્તુ જોવી પડે. ડોશી નાતો નાખું મેલ મેલ થઈ જાય,
હા એ તો પેલા તો ભાઈ એવું, હા મજૂરી કરવાની એટલે કાળી મજૂરી. હા
માથું પાછું આધાર મોય હોય.
હા એટલે એવું રાખો છો,
આવો જો આ એ તો ફોન વસ્તુની પરખ નથી થાય.
હોનાની ખબર ના પડે.
હા, જોવા જો
એમાં હું જોતા હશો અમાર ઘરના દાગીના છે. શું કેવું કાકા?
ભાઈ, આગળ જવાબ કરવાના હોય અમારે.
વાત ગયો તમે તાર.
ગહો ગહો બરાબર તમે તારા
આ કાકા એમ કરીને એક ગ્રામ ઓછું કરે છે.
શોથી લાયા, શોથી લઈને આયા?
ચમ
એટલે સમજાવવા આયા છો મને એક જ તમે?
સમજાવા નહીં આવ્યો, હાલવા આવ્યો છું યાર તાને.
હા,
પેલા જોવું પડે વસ્તુ કાલવા આવ્યો છું તે ખબર આમ શરમ આવે છે કે નહીં? આ તો તમે નેનજી મારા ગોમના છો અને નકર બીજો હોય તો હરિયા ગણતો કઈ નાખું, તો મને ખબર નહીં મારી.
પણ થયું હું છે એમ તો કયો.
હું થયું છે તે? આ તો બધું નકલી છે. હું થયું છે તાણ?
હા સેવી વાત કરો છો Budhalal, લેવી હોય તો લ્યો કે કોઈ નહીં, પણ જુઠ્ઠું ના કહે યાર
હા
અલે આ બુધાએ તપાસેલો દાગીનો તો કદી વડનગર તાલુકામાં કોઈ લે ને ફોન.
તાને.
હા, કોઈ ને પતાઈ જઈને ઉપાડજો. બુધાની તપાસેલી વસ્તુ જો વડનગર તાલુકામાં નહીં, મેહોણા જિલ્લામાં ચાલે ને તો બુધાન ગુલામ થઈ જવું પડે.
અલે યાર આ તો મારી ડોશીને ત્યાં પિયર થી લીધેલી કોબીઓ છે, થોડી જુઠ્ઠી હોય. સેવી વાત કરો છો તમે યાર
હા,
પણ જે સાહેબ કીધું છે યાર, મારું તો આખી ઉંમર આટલી ઉંમર જો કાઢી હું ના ધંધામાં કાઢી તારી.
તાને.
પણ એવો જ બીજી વખત ચેક કરો.
એક વખત નહીં દસ વખત ચેક કરું ને તો એ નકલી છે, નકલી છે, બરાબર?
એ તો ખબર પડી જાય હોત, પેલું ગહવાનું રહ્યું ને.
તાને એ નહીં કોઈ જેના છોકરોના ખેલ ભાઈ. આ વસ્તુ જોઈએ ને એ તો હું આમ કરતો હતો ને તો મને થોડી વજનમાં ખબર પડી જતી.
Budhalal હજીર ફરીથી કહી દો, તમારી ભૂલ ના થતી હોય. ખરેખર યાર આ દાગીના અસલ છે યાર.
તમે લાયા છો પકડાયું છે તમને, ભલે તમે કહો પણ પકડાયું છે કોકની, જલાયું છે આ વસ્તુ,
આ ભત્રીજા
હા,
તમને ના ખબર પડે.
વાત સાચી છે, આપણા ડોશીને દાગીના લીધા હતા ત્યાંથી એ વખત, પણ દાગીના આપણે આલે નતા ગોડિયાન.
ઓહો, હું તમને કહેતો તો જો તે દાગીના હાલશો નહીં, મોનતા જ નહીં ને.
હા એ વખત એ વખત દાળમાં કોઈક કાળું થઈ ગયું હોય તો. હા
પણ ભેગું થવું પડે કાકા, ડાયરેક્ટ ના કહેવાય.
Budhalal ખરેખર જુઠ્ઠા છે.
ખરેખર ખરી જૂઠું ના બોલું, તારી મારે ગોમ ના લ્યો
Budhalal જુઠ્ઠું ના બોલું ભત્રીજા, કશો વાંધો નહીં.
બોલતો હોય યાર. પણ મને ખોટું લાગ્યું યાર, તમે મને બનાવવા આવ્યા હોય ને.
Budhalal આમાં મારો એ વાંક નહીં, બધી ખબર પડે છે તને.
આ તો સારું બિલ જ આવો તો તમારે આટલી ગોળી તો બિલ ફાટી ગયો તમારું નામનું. હું વાત કરો હો?
હારે
હા, એટલે સમજાવવાની વાતો ના કરો એકન મને.
Godalal Godalal,
એ તો આ ગમે જ આવું.
તમારે શરમ આવે છે? શરમ આવે છે લગી રહ્યો ગમો ત્યાં તે
ખાની શરમ.
આવું આવું કરવાનું હોય, લોકોના દોયડા કરવાના હોય? તાને હું સમજો છો તમારા મનમાં?
ફોલે ફોલે બધું લઈ જવાનું કાકા, એ જ વાન પાન તો તાણે.
તાને છેતરપીડી ચાલી છે, છેતરપીડી. કોક વળી હું લઈ લીધું ખબર હશે કે તમને?
હું લઈ લીધું તમારું.
હા,
એ આવો, હા ને જ્યાં
હું આવે હું આવે તમને આમ લગી રે શરમ નહીં આવતી? કોક ખારા પાડી ના લા લે, કોક ખારા પાડી ના લા.
શું થયું?
તને આવા સાહેબ મને ખબર નથી તમને.
પણ પણ એ તો હું તમારું લઈ લીધું છે, ક્યોક જે હોય ચોખવટ બને કેમ
શેમ તમને ખબર નહીં? તાને કેમ ખબર નહીં?
શું છે કે?
આ તેદાર મી ભાભીને આલી હતી કોબીઓ પહેરવા, બરોબર? એ કોબીઓ તમે મને નકલી આલી છે પાછી.
ઓહો,
હા,
અલ્યા એ ને કોપી તમારી તમારી વસ્તુ તમે પાછી લઈ જશો કે નકલી?
ગોડાલા જુઠ્ઠું ના બોલે યાર, બધી મને ખબર છે. તાને
અલ્યા પણ એ તો હું અમારા ઘરમાં કોઈ સાપ કોનું છે અમે થાપી થાપીને આવતા હું તાણે આ ઘર પડ્યું.
તાન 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 આખું ઘર ફેરી વાળા. અરે અમારું કો તમારી કોપી હતા, ઉલટો અમે તો આભાર માનીએ છીએ કે તમે ઘણીવાર અમને પહેરવા આલી
આ ભાઈ આ ભાઈ કર્યા વગર જપી દો, તમે તો જપી દો.
તમારે જો હું તમને કહ્યું, તમે મને જે વસ્તુ આલી છે એ મેં તમને પાછી આલી છે. અને અમે આટલા દાડે હોય યાર, એ દાડા તમને ના ખબર પડે? અમે દેખવાનું આટલા દાડા છો ક્યાં?
શું થયું બતાવ.
આ તો
આ રે લ્યો, જોઈ લ્યો, ડુપ્લિકેટ તમે આલી
જો
આ તો આરીએ જ આલી છે વળી, કેમ આ જ આલી છે?
છે.
ત્યાં નહીં, ઓરિજિનલ નહીં, ડુપ્લિકેટ છે.
તો તો એ વખત નથી દેખાતી? અમે વીસ દાડા થયા પછી જો લઈ લઈને આવો પાછા, તમે બદલીને આવ્યા, હું કરું?
ગોડાલાલ, આ વિશ્વાસ વિશ્વાસ મૂક્યો તો તમારા ઉપર, એમાં હું છેતરાઈ ગયો છું.
તે અમે વિશ્વાસ ઉપર જ લીધી હતી,
તને
અને વિશ્વાસ પ્રમાણે આલીએ દીધી.
આલી દીધી.
આલીન નકલી આલીન આ તો હું બધા
અરે અમે જૂઠી નહીં આલી, તમે બદલી દીધી. આ આ તો બીજા ડોહા, આ તો બીજા દાગીના લેવા માટે આ નાટક કરો.
જો હું તો આ તો બધા ખેલ તમારા તો હું ઓળખું છું, પણ આ તો
એ તો મને ખબર છે કે તમે મારા ઉપર જ ઊંધો આરોપ રાખો છો, પણ મારે એવું નહીં, મારે કોઈનું હરામનું જોઈતું નહીં, પણ મારું આલેલું તો આલવું પડે કે.
અલ્યા તમારું જ આલેલું છે, હું કોઈ ઘરમાં નહીં સાપતો આને.
આ તો Budhalal જોડી હું જો કે મારા થોડી જરૂર હતી, કીધું લાગીનો વેચું, તે Budhalal કી નકલી છે.
એ તો Budhalal નકલી રાખો, વાતો કરો છો તે.
Budhalal ભાઈ નકલી હશે, એ તો મુહોરાના વેપારી છું હવે.
તાણે આ તમારી વસ્તુ લેવા જ લઈ જાઓ, નકર મેલું ઘરમાં ચોખ્ખું છે, નહીં નહીં આલું.
તાને
એ આખો નકલી થાય. તમારે હું દાગીને શું તાવડે છે?
તમારે શરમ આવે, પણ શરમ આવે આવું કરતા શરમ આવે.
શરમ તમને આપી જોઈએ. વી વી દાડે કીધું બીજું દાગીનો તો વધુ હોય યાર, વાત કરો તો પકડો લેવો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ગોડાલાલ, મારે કોઈ વીસ હજારની કોબીઓમાં કોઈ નેઠી નહીં જાય, નેઠી નહીં જાય, પણ જિંદગીમાં નિયમ કર્યો કે કદી કોઈનો વિશ્વાસ નહીં રાખવાનો.
તો આ તો વી હા તો નિયમ તમારે ઘેર રાખજો, અમે લેવા આવતા નહીં આવીએ.
તાણે ને હંમેશા નિયમ છે કે ખોટું કરનારનું તો ખોટું જ થશે.
બીજું એ હોત હતું, અમે કર્યું હોય તો ખોટું થાય કે.
ભગવાન નહીં છોરા ભગવાન.
તાન
કાચંડાન પઠામ કલર બદલવાનું રવા દ્યો.
તું ઘેર એડવાન્સ કર, આમ જોઈતોય નહીં.
આવો પછી લેવા. એ તો અમુ લઈ લીધા પછી હું લેવું છે?
અરે આલી તો દીધું છે વળી, પછી કેવું લઈ લીધું વળી નકલી એવું આલે છે.
નકલી તો હોવ વાલા.
તું જે જોર વે નહીં જો
બંધ થોકો, હાલ થોડું આગળ ચાલ.
એ જતા રે જતા રે જતા રે. મોબાઈલ કે અસલ દાગીના તો આપણા ઘરમાં પડ્યા ટેકોણા છે ને, તાણ પછી આ રીતના કરવું. પણ જો સોમા હોય ને બોલવાના પૈસા તો જેટલું જુઠ્ઠું બોલવા પર જોરથી બોલવાનું એટલે કોક માની જાય.
બોલવાના પૈસા એ કીધું તું કોને? હમ.
વેચી મારો હાથા તને.